વાતો કરવા તો બહાર ગેટે સંભળાય એટલી વાતો કરે.
માઇક ના બોલશો ભાઈ.
કોઈ માઇકમાં જે નહીં બોલવાની. આપણે આમના હું જો કેવું બોલે છે. બોલો રામભાઈ ઝોપડી. વાહ ભાઈ વાહ, હજુ એક વાર વધારો. બોલો શ્રી બહુચર. તમે જે બોલો ને તાર તમારે જે હયાત હોય પતિદેવ, અમે હો તો હું મારા ઘરવાળાને છટકાવડો. તારે કેવું બોલો તમે? તમારા ઘરવાળાને ઘરચું તમે કરો છો? તમારા ઘરવાળાને તમે છટકારતો? તારે કેવું મોટેથી બોલો છો? તમને નહીં ફોન પડતું? અવાજનું કહ્યું તું. તારે તો કેવું બોલાય એવું બોલવાનું. એવું એવું બોલજો. તમને આ તો મારે જેસરવા ગામ છે ને, તમારે પહેલી વાર. હું તો 2006માં અહીં આગળ ઘણા ભજન, 2006થી બધા મને ઓળખે, 2006 બરોબર ને? ભૂપેન્દ્રભાઈ પટેલ જે ભજન મંડળ ચલાવતા હતા એમના થકી મેં આ ગામમાં બહુ ભજન કરેલા 2006થી, 2006થી 2011 લગી, પછી નહીં, એટલે પણ તો લગીન મેં કરેલા. તો બોલો મારી મહીસાગર અલખધણી રામ. હા, બહુ સરસ. નાર સંગાવીરનો જય. મારે આનંદ ગરબો તો ગાવાનો. શું થયું? મને કહેજો. એવું એ તો આપણે હા ચલો ભાઈ, પછી હવે ટ્રાય મારજો, આપા જે બોલાવીશું આપા, પછી હવે ગરબા પછી એવું બધું કરીશું. હા તો હા હા, એટલે શું વાત કરતા હતા? હા, આનંદ ગરબો આપણે કરવા માટે જે પરિવાર, શું નામ છે ભાઈ શ્રી ચંદ્રેશભાઈના આંગણે એમના સહયોગથી ચંદ્રેશભાઈ પટેલ પરિવારના સહયોગથી, એટલે કે એમના થકી આજે આ સાંસેજ ગામના આનંદ ગરબાનું અહીંયા આયોજન કરેલ છે. ને ખરેખર હું બધા આજુબાજુ બેઠેલા બહેનોને અભિનંદન, ધન્યવાદ આપું કે મેં તો ઘણી જગ્યાએ આનંદ ગરબામાં જોયું કે આટલી વિશાળ સંખ્યામાં હોતા બહેનો માતાઓની હાજરી હોતી નથી, ઓછા હોય. ને આ તમારું ગામ જેસરવા એમ કહેવાય, ખોબા જેવડું ગામ કહેવાય, નાનકડું ગામ છે, મોટું વિશાળ ગામ છે નહીં. પણ આવા નાનકડા ગામમાં પણ આટલી મોટી સંખ્યામાં આટલી ઠંડીમાં બહેનોની હાજરી છે ને એ પાછા મલકાતા ચહેરાએ. હા, એટલે ખરેખર બહુ આનંદની વાત છે. અને જે એક ગરબો ગયા પછી હું થોડું બોલીશ જ, ભલે ભલે અરુણાબેને મને નાકો નહીં બોલો, પણ બોલવાનું જ નહીં, કેમ બોલવાનું? બોલવાનું જ, તમે ભલે જ નાખો. હા, એટલે એક ગરબા પછી થોડું બોલવામાં આવશે જ, સારી સારી વાતો કરવામાં આવશે જ. હા, હું બહુની વાત તો કરવાની જ. તો એટલે એક ગરબો ગઈ પછી બોલી. હા, મને અરુણાબેને ફોનમાં ના કહ્યું તું ના બોલશો, પણ બોલવાનું જ. તો બોલો શ્રી બહુચર મા.